પાદરાના ગંભીરા બ્રિજને લઈ નાયબ મુખ્ય દંડકની પ્રતિક્રિયા પણ સામે આવી છે. નાયબ મુખ્ય દંડક રમણ સોલંકીએ પ્રતિક્રિયા આપી. વહેલી સવારે જે ઘટના બની તે ઘણી દુઃખદાયક. રેસ્ક્યુની કામગીરી ખૂબ સારી રીતે થઈ રહી છે. જો ભારે વાહનોને રોકવામાં આવ્યા હોત તો આવી ઘટના ન બનત.
વડોદરા જિલ્લા સાથે જોડતો અતિ મહત્વપૂર્ણ બ્રિજ એટલે ગંભીરા બ્રિજ, જે કહી શકાય કે સૌરાષ્ટ્ર તરફ જવા માટેનો અંતિમ બ્રિજ હતો કે જ્યાંથી મોટી સંખ્યામાં ભારે વાહનોની અને જે ટ્રાન્સપોર્ટના વ્હીકલ છે તેની સાથે સાથે લોકો જે અહીંયાથી અપડાઉન કરતા હતા રોજગારી માટે જે વડોદરા જિલ્લા તરફ જતા હતા તે પણ ભારે ટ્રાફિક અહીંયા રહેતો હતો. આ જે બ્રિજ છે તેનો એક હિસ્સો જે છે તે ધરાશાયી થયો છે અને કેટલાક સાધનો પણ નદીમાં ખાબક્યા છે. રમણભાઈ સોલંકી આપણી પાસે ઉપસ્થિત છે, સીધા તેમને મળીશું. સાહેબ, આ પ્રકારની સ્થિતિ, બ્રિજનો ભાગ તૂટી પડવો અને અત્યારે જે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે, શું લાગે છે, તંત્રની બેદરકારી ખરી?
આમ તો તંત્રએ તો જે તે વખતે એની દરખાસ્ત કરી છે, સરકારે એને અપ્રુવલ કર્યું છે અને લગભગ અંડર પ્રોસેસ ચાલુ જ છે, પરંતુ આટલી સવારે વહેલી સવારે બનેલી દુર્ઘટના એ ખરી દુઃખદાયક છે અને જે કંઈક જે ઘટના બની છે એ બાબતમાં અમે પણ દુઃખ વ્યક્ત કર્યું છે અને પરિવારોને પણ, કારણ કે પણ મોટાભાગના બધા પરિવારો જે છે એ બરોડા સાથે જોડાયેલા છે અને આ જે દુર્ઘટના બની છે એ બરોડા જિલ્લાની જે બોર્ડર છે એટલે કે કિનારા ઉપર બની છે, એટલે કુદરતી એટલું પણ સારું થયું કે જે કિનારા પર બની છે એટલે રેસ્ક્યુ કામગીરી પણ ખૂબ સારી રીતે થઈ થઈ રહી છે અને બધાને બચાવવા માટેની પણ ખૂબ મોટી મહેનત એ આજુબાજુના બધા સાથે મળીને વહીવટી તંત્ર પણ મળીને આ કામગીરી કરી છે.
સાહેબ, ઓગણીસો છ્યાસીમાં જ્યાં સુધી અમને જાણકારી મળી રહી છે આ બ્રિજ બન્યો હતો પંચ્યાસીમાં, એટી ફાઈવમાં.
પંચ્યાસીમાં
અત્યારે આપણે આણંદથી બરોડા તરફ આવીએ, અનેક જગ્યાઓ પર ગાબડા છે, તિરાડો પડી ગઈ છે, બ્રિજ જર્જરિત હાલતમાં દેખાઈ રહ્યો છે. લાગે છે કે તંત્ર કોઈને કોઈ રીતના કોઈ દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું હોય.
ના, એવું ના ના હોઈ શકે, પણ એમાં શું છે કે હવે આની અમે જ્યારે નવો બ્રિજ મંજૂર કરીને એની તંત્રે નવી પરવાનગી આપી છે, પણ ક્યાંક ને ક્યાંક જો વધારે વાહન હેવી વાહનને જો રોક્યા હોત તો આમાં આપણને થોડી આવી મોટી દુર્ઘટના બનવાની શક્યતા ઓછી હોત, પણ હવે જે બની ગઈ છે દુર્ઘટના એ ખરેખર તો દુઃખદાયક જ ઘટના છે.
અત્યારની જે જે અપડેટ મળી રહી છે તે પ્રમાણે કેટલી નુકસાની છે?
આમ તો હજુ પાકા ડેટા મારી પાસે નથી, કારણ કે આ બધા આમ તો બધું અમે તો આપણા આણંદ જિલ્લામાં છે, સામે બરોડા જિલ્લામાં છે, પણ ત્યાંના પીઆઈને બધા વહીવટી તંત્ર સાથે વાત કરી પ્રમાણે લગભગ ચારેક જેટલી ડેડ બોડી અત્યારે મળી છે, બાકીના બધાને તો લગભગ બચાવી લીધા છે. એટલે બહુ મોટું ચારેકનું તો પાકું થઈ ગયું, પણ આગળનું હજુ તો હજુ ચાલે છે રેસ્ક્યુ. પણ હવે કારણ કે સવારમાં બનેલા એક ટેમ્પો છે, ઇકો છે, બાઇક છે, એટલે બાકીનું બધું શું હોય એ તો પછી ખબર પડશે. પણ વહીવટી તંત્ર તો પૂરેપૂરું લાગ્યું છે અને લોકોનું પણ ખૂબ ત્યાં સ્થાનિક લોકો છે, જાણકાર છે, એ પણ એની અંદર જોડાયા છે.
જી હા, જે પ્રમાણે સ્થાનિક લોકો જે છે તેમના દ્વારા બચાવ કામગીરી પ્રાથમિક દ્રષ્ટિએ શરૂ કરી દેવામાં આવી હતી અને બીજી તરફે વાત કરવામાં આવે તો ચાર જેટલા જે લોકો છે તે લોકોએ આ સમગ્ર ઘટનામાં જીવ ગુમાવ્યો છે તે પ્રકારની સ્થિતિ છે. હું આપને બ્રિજ બતાવવાનો પ્રયત્ન કરું છું કે આ જે બ્રિજ છે તે બ્રિજની સ્થિતિ જોઈને સમજી શકાય છે કે આ જે બ્રિજ છે તે અતિ જર્જરિત હાલતમાં છે. તેના જે જે સેફ્ટી વોલ છે તેમાં પણ અત્યારે તિરાડો પડેલી જોવા મળી રહી છે અને આ જ પ્રકારની સ્થિતિ જે છે સમગ્ર બ્રિજ ઉપર જોવા મળી રહી છે. અત્યારની જે પરિસ્થિતિ છે તે જોતા લાગી રહ્યું છે કે કદાચ આ જો બ્રિજની જો ફિટનેસ બાબતે ચકાસણી કરવામાં આવી હોત તો સાચી હકીકત ખુલીને બહાર આવી શકી હોત, પરંતુ તે અંગે કોઈ પણ પ્રકારની ચકાસણી કરવામાં નથી આવી. તંત્રએ સતત જે છે લોકોના જીવના જોખમે આ બ્રિજને યાતાયાત માટે ખુલ્લો રાખ્યો અને તેના જ પરિણામ સ્વરૂપે આજે ચાર જેટલા લોકોએ પોતાની જિંદગી ખોઈ દીધી છે. અને આ જે સ્થિતિ છે તેનું સીધા જ અમે આ દ્રશ્યો બતાવી રહ્યા છે, જે ગંભીરા બ્રિજ પરના દ્રશ્યો છે. આપ જે બ્રિજની સ્થિતિ છે તે જોઈને સમજી શકો છો કે કેટલી એની જે ગુણવત્તા છે તે ઘટી ગઈ છે. મહત્વનું છે કે આ પ્રકારની સ્થિતિ હોવા છતાં પણ બ્રિજ કોના કહેવાથી અને કયા કારણોથી યાતાયાત માટે ખુલ્લો રાખવામાં આવ્યો તે એક મોટો સવાલ છે. હાલ ચાર જેટલા લોકોની જિંદગી આ દુર્ઘટનામાં હોમાઈ ગઈ છે. તંત્ર અત્યારે રેસ્ક્યુની કામગીરી હાથ ધરી રહ્યું છે અને હવે જ્યારે કહી શકાય કે ઘોડા છૂટી ગયા પછી હવે તબેલાને તાળા મારવા તંત્ર નીકળેલું જોવા મળી રહ્યું છે. Yashdeep Gadhvi, Gujarat First, Anand.